નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવમાં ઘણી બધી સ્કૂલોમાં આજે વ્યાયામનું પેપર હતું. આજે આપણે એનું સોલ્યુશન જોઈશું અને તમારી પરીક્ષામાં જો હવે વ્યાયામનું પેપર હોય તો આનામાંથી ઘણા બધા ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તો વિડીયોને અંત સુધી જોજો અને બધા જ વિષયના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન પણ હું તમારી સાથે શેર કરીશ. તો ફટાફટ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા તમે જોઈ શકો છો ધોરણ નવ વાર્ષિક પરીક્ષા આજનું પેપર છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કયા દિવસે યોજાય છે? તો એકવીસ જૂન. તમે સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો, અથવા તો હું તમને પીડીએફ પણ શેર કરી દઈશ. કોમેન્ટમાં મને એક હાર્ટનો સિમ્બોલ મોકલી દેજો. એના પછી છે યોગ કોને અટકાવે છે? તો આવશે જવાબ વિદ્યાર્થી મિત્રો ચિત્તવૃત્તિઓ. આસનો કરવાથી કરોડ એટલે કે કરોડરજ્જુ કેવી બને છે? સ્થિતિસ્થાપક. એના પછી મહર્ષિ પતંજલિએ યોગને કેટલા અંગોમાં વહેંચી યોગની ઉપયોગિતા દર્શાવી છે? તો એનો જવાબ આવશે આઠ. આસનથી શું દૂર થાય છે? તો રજોગુણ. એના પછી જીભનો આહાર કયો છે? સ્વાદ, એ તો તમને આવડી જ જાય. સૂર્ય નમસ્કારની બાર સ્થિતિ છે. સૂર્ય નમસ્કાર કરવાથી વિટામિન ડી પ્રાપ્ત થશે. આસન કરવાનો ઉત્તમ સમય કયો કહેવાય? તો તમે સવારે અથવા તો સંધ્યાકાળે કરી શકો છો. મંગલપ્રદ ગણવામાં આવે છે કયા આસનને? તો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? ભદ્રાસન. સ્વાસ્થ્યના સાત સ્તર છે. મોટર ક્વોલિટી ટેસ્ટમાં કેટલી ટેસ્ટનો સમાવેશ થાય છે વિદ્યાર્થી મિત્રો? એનો જવાબ લખ્યો નથી. એના પછી છે રમત માટે વપરાતા સાધનો કેવા હોવા જોઈએ? તો મજબૂત, ટકાઉ, ઊંચી ગુણવત્તાવાળા. શેના પાલનથી રમત ભયજનક નહીં બને? તો નિયમોનું ચુસ્ત પાલન કરવાથી. એના પછી એકસો આઠ એમ્બ્યુલન્સ, એ તો તમને આવડતું જ હોય. ઓઆરએસ એટલે થઈ જશે ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન. હળદર, અજમો અને સૂંઠના સેવનથી શરદી દૂર થઈ જશે. પછી હૃદયના ધબકારા પ્રમાણમાં ઓછા હોય તો જ્યારે તમે સૂઈ રહેશો, એટલે કે આપણે સૂઈ રહીશું ત્યારે હૃદયના ધબકારા સૌથી ઓછા હશે. દોડીએ તો શું થશે? ધબકારા વધી જશે. કસરત દરમિયાન શ્વાસોચ્છ્વાસનું પ્રમાણ કેટલું વધી જશે? ત્રીસ જેટલું વધી જશે. એના પછી ભારે વ્યાયામ કર્યા પછી પાણીની ઉણપ વર્તાય. એના પછી ટૂંકા અંતરની દોડ ચારસો મીટર. ટૂંકી દોડની સ્પર્ધામાં કયું પ્રસ્થાન લેવું ફરજિયાત છે? તો ચોપગું. એના પછી પચીસ અંશ આવશે જવાબ. દોડમાં વિજય રેખા પસાર કરવાના ત્રણ પ્રકાર છે. લાંબી કૂદમાં આગમ દોડ માર્ગ કેટલા મીટર લાંબો હોય છે? તો પિસ્તાલીસ મીટર. લાંબી કૂદમાં ખેલાડી સામાન્ય રીતે કયા પગ વડે ઠેક લે છે? તો જે પગ એનો મજબૂત હશે. લાંબી કૂદમાં ઠેક પછી શરીરને કેટલા અંશે ઊંચું કરવાનું હોય છે? તો પિસ્તાલીસ અંશ. ગોળા ફેંકમાં વર્તુળનો વ્યાસ કેટલો? બે પોઈન્ટ એકસો પાંત્રીસ મીટર. એનું પ્રથમ કૌશલ્ય પકડ. એની પછી અદ્યતન પદ્ધતિ કઈ આવશે? ડિસ્કોપટ. પછી મહારાષ્ટ્ર અને ગુજરાત ઉદ્ભવ સ્થાન હોય તો કયું જવાબ આવશે? કબડ્ડી. કબડ્ડીના મેદાનની પહોળાઈ કેટલા મીટર હશે? વીસ મીટર. કબડ્ડીની રમતમાં એક ટીમમાં બાર ખેલાડી હશે. કબડ્ડીની રમતમાં માર એટલે કે આઉટ થયેલ ખેલાડી પ્રતીક્ષા પ્રદેશ ઉપર બેસશે. કેટલા અર્ધ સમયમાં? એક અર્ધ સમયમાં તમે બે ટાઈમ આઉટ લઈ શકો. પગ ફેરવવા સંબંધી એ ખોખોની રમતમાં ચોક પ્રદેશમાં નિયમ લાગુ નથી પડતો.
વોલીબોલની રમતમાં કયા નંબરનો દડો વપરાય? તો ચાર નંબરનો. એના માટે પુરુષો માટે નેટની ઊંચાઈ કેટલી હશે? બે પોઈન્ટ તેતાલીસ. વોલીબોલની રમતમાં છ ખેલાડી હશે એક ટીમમાં. એક સેટ કેટલા પોઈન્ટનો હશે? પચીસ પોઈન્ટનો હશે. વોલીબોલની રમતમાં જે ખાસ રક્ષક ખેલાડીને આપણે લિબરો કહીશું. એના પછી ક્રિકેટમાં બે વિકેટ્સ વચ્ચેનું અંતર હશે વીસ પોઈન્ટ બાર મીટર. બેટ પકડીને તમે ઊભા રહેશો એને આપણે શું કહીશું? સ્ટાન્સ. વન ડેમાં પચાસ ઓવર હશે. અમ્પાયર ટાઈમ શબ્દથી રમત બંધ કરશે અને નો બોલ હોય એ ક્રિકેટમાં બોલર દ્વારા નખાયેલો નો બોલ દર ઓવરમાં ગણાતો નથી. તો ચાલીસ વિકલ્પો હતા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હતા. તમારે આ પેપર હતું કે નહોતું, તમારે કયું પેપર હતું, કાલે કયું પેપર છે, કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી હું એના પર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન તમારી સાથે શેર કરી શકું. વીડિયો દોસ્તો સાથે શેર કરજો. આવનારું વર્ષ ધોરણ દસ છે, તમારા માટે બોર્ડ છે, તો સંપૂર્ણ માહિતી મળશે. લાઈવ લેક્ચર લઈશું, ખૂબ જ મજા આવશે. તમારા એક્સપેક્ટેશન કરતાં પણ સૌથી વધારે માર્ક્સ લાવીશું આપણે દસમા ધોરણમાં. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય Shri Ram. Thank you so much.